એ દેખો ચુડેલ હમારી. આમ તને જરાય હરખું તો તને આમ તને એમ થયું નહીં કે આવી લિપસ્ટિક કરાય નહીં, કંધારી લાગે, તો તને જરાય શરમ ન આવી?
તો ગાઈસ, ના પેલા મારે
ના ના આમ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જ. મહાદેવ હર. ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. અને અત્યારે જો આ બધી થઈ ગયું છે રેડી, મસ્ત મજાની. તો જો આ બેન અત્યારે જવાનું છે નિશાળે, બે થઈ ગયું છે તૈયાર.
હું દેખાતો ખરી.
દીપુ જીરી ગમતો દેખાડતો દે અમારો તમારો લો.
આ રાધા રાની હે, ઓલી નસી હે.
આમ જો, આમ જો, એ બેને જવાનું છે નિશાળે, તો તૈયાર થઈ ગયું ને અમે અત્યારે જો એમ નહીં. અહીં આમ હામું તો જો, બે ભાઈ ભાઈ જ કરે છે.
દીપી, એકવાર ઓલી હમું જોઈ દે.
દીપુ
દીપી, એકવાર.
ટાટા. હાલો, એ જઈએ નિશાળે. હમણાં એની બસ આવી જાય એટલે નિશાળે જઈએ. અને અત્યારે જો હવે અંદર જઈએ. હવે મેં તો જે મોઢું બોઢું કંઈ ધોયું નથી ને એને તૈયાર કરવા લાગી ગઈ હતી, તો બસ હવે મોઢું બોઢું કંઈક ધોઈ મેં તો બ્લોકને સ્ટાર્ટ કરી દઈએ આપણે. આલી કરતી રહે. તો જો મિત્રો, અત્યારે વાગમ થાય 8:45 અને 8:45 વાગે અંકિતાનો મેકઓવર થઈ ગયો. કેટલું મસ્ત અંકિતાનું ફેસ લાગે, કેટલી મસ્ત લિપસ્ટિક કરી. આવતી રહે ને નથી આમ આમ તો આમ રાખ દે હતી, આમ રાખ્યો એટલે હે ને લાઈટ આવતી હતી એટલે બસ અસલ મજાની લિપસ્ટિક કરી છે. 1 2 3 ગો. એ દેખાડે દાંત કાઢ વચ્ચે મોટા મોટા એમને. આ હે હા, અંકુ તને બ્લેક લિપસ્ટિક કેવી રીતે કરવી ગઈ મી? આમાં હક ન થયો ને તો કાળા કલરની લિપસ્ટિક કરીને બેઠી. આ કેવું એ અંકિતાને જરાય એટલે જરાય શરમ ન આવી એમ કે બ્લેક કલર કેવો લાગે લિપસ્ટિકમાં, આમ જરાય કેવું આમ ગંધારો આવ્યો.
ગાઈસ, હાવ ખોટું બોલે હે. ના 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 ના, ખોટું બોલમાં.
આમ જો તો તને માં બે ને આમ તને જરાય હરખું તો તને આમ તને એમ થયું નહીં કે આવી લિપસ્ટિક કરાય નહીં, કંધારી લાગે, તો તને જરાય શરમ ન આવી?
તો ગાઈસ, આય ના પેલા મારે
ના ના આમ આ તને આમ આટલું આવી લિપસ્ટિક કરાય?
જો એ પેલા
આવી એમને આવી લિપસ્ટિક કરાય? કેવી ગંધારી, કેવી ગંધારી,
મારું સાંભળવા દે, મારું સાંભળવા દે.
કેવી ગંધારી, કેવી ગંધારી, કેવી ગંધારી.
પેલા મને અહીં બેહાડી અંદર, મને કે આખું બંધ કરીને બેહી જા. મેં કીધું કે તું કાળી લિપસ્ટિક કર દે, કાળી લિપસ્ટિક. તો કે ના, નથી કરતી હતી, તું ખાલી બેસ. મને બેહી પછી અરીસામાં જોવા લાગ્યો મને. પછી કે બ્લોગ ઉતારવા દે, બ્લોગ ઉતારવા દે. મમ્મીને
બેસ, માર ખાધા વગરની બગડે. આ જા કેવી ગંધારી લિપસ્ટિક કરી બેઠી એમ જો.
તો મેં કરી ને એટલે મમ્મી ધોરો પાવડર ચોપડી દો.
હા, મીર મસ્ત લાગશે. આ બે નક્કી કરેલું કે હોરર લાગવાનું. આ જો પાવડર ભભડાયો આમ જો.
મને તો મને આટલી કાળી લિપસ્ટિક કરી ભૂત તો લાગુ જ છું.
અરે લગાડ દે બધા એમને. આ લીટા કર્યા આમ જો, D D D D D.
ક્યા હાલાત હો ગયે, ક્યાં સે ક્યાં હો ગયે એ અંકિત.
લિપસ્ટિકમાં ચોપડી દઉં.
ના ના ના, લિપસ્ટિક ઉપર નહીં. બસ બસ, હવે એકદમ ગાંડી લાગે છે, એકદમ ભૂતળી લાગે છે. અંક બીવરાઈ દે એકવાર, એકવાર હજી એકવાર હરખું. હે બીક જ નથી લાગતી આમાં. શું બીક લાગે આવા ગંધારાથી? એ દેખો ચુડેલ હમારી. યુમો થોડું કાચો કરી નાખો એટલે સારું લાગે, એકદમ મસ્ત લાગે.
મારો પાડા કેવો હોય મને દેખાય તો
ભૂતળી લાગે છે તું, ભૂતળીની બેન.
અસલ લાગે.
અહીંયા જો નકરો પાવડર હીએ. અંકુ
ક્યાં સે ક્યાં હો ગયા,
જોરથી ગા. ક્યાં સે ક્યાં,
ક્યાં ક્યાં સે ક્યાં હો ગયા.
ક્યાં સે ક્યાં હો ગયે. ચુડેલ ચુડેલ આમ જો. એ માં ચુડેલ બટકું ભરે. મમ્મી એ મમ્મી
જોવા દે એટલે
જઈ જા. એટલી અસર લાગે ને હિરોઈન જેવી લાગે સંકો હવે તો તું. તો જો મિત્રો, અત્યારે ભૂમિકા બેન ને ડિમ્પલ બેન બે નિશાળેથી આવી ગયું હે. સમજો હાલત રાધા રાણી.
પિક્ચર
એ બેન એને પાછળથી કંદોર નીકળે.
રાધા રાની,
ડીપુ અહીંયા હાલ તો ખરા, અહીંયા હાલ.
રાધાજી દાસી દાસી
ભૂમિને કેવું કે હે, એવું ન કહેવાય.
પણ એ જવાની મને પડી ત્યાં રાધા રાણી અમે એમ દાસી
થાકી ગયા. એક ટીકો ક્યાં આનો?
આવા હારા
મેં કાઢી દીધો બસમાં.
બસ મને એમને બે હતા ત્યાં વાર છે, અમે બે હતા.
એવું છે, તૈયાર થાકી ગઈ ને? જે મોટો હાર ક્યાં?
એ કે લે
બધું નીકળી ગયું. આમ જો તો ઘરે પોઈગા ત્યાં તો સવારનો સીન ને અત્યારનો સીન તો જો કેવો થઈ ગયો.
અહીંયા ઘાટો, અહીંયા ઘાટો બધું.
સવારે કેવી અસર લાગતી હતી.
દીપુ તને જો એક વાત કહું, આ મને કે ભૂતળી બનાવી દીધી હતી હવારે. ગલો કઈશ તમે બધી વહી ગઈ ને પછી થોડુંક કામ બામ કરીને હે ને મને અંદર બોલી કે આખું બંધ કરી દે.
આઈ આઈ
પછી મને બેહારી અને પછી હે ને મને કાળી કાળી લિપસ્ટિક કરી દીધી ને આ બધી આમ આમ પાવડર કરી દીધો. ગલો કઈશે તમને બધી જાય મેકઅપ કરીને મોકલી, મને ચુડેલ બનાવી દીધી ઘરે.
તૈયાર કરી દીધી હતી મેં. લાઈ કાઢ દઉં. એમ જ ભાઈ કે
તો હાર બાર લઈ ગાઢ દો. અમે હમણાં દાંડો લીધા ગયા હતા.
સારું હાલો જમી લે. જમવામાં તો આજે બનેલું છે. શું બન્યું હોય ભૂમિ?
કહું મીઠી દાળ, મગની ચણા દાળ.
બોલ. 2 વાગ્યા જોઈ ખરે આવ્યા.
હું 2 કલાકની બહાર બેઠી.
2 કલાક અંકી બહાર બેઠી છે. થાકી ગઈ ને બેન?
મારી પીની
થાકી ગઈ ને હાવ?
અમે રમાયલા હોતા.
હે, હું રહીમાં
કોઈમાં ઓય રે મગી દીપુ તો પકડા.
મને તેમ થયું કે ગેમ રહી.
દીપુ તો તું તો બહુ રમી હશે ને.
આમ જોતા એની હાલત તો જો, ભૂમિન મોઢું તો જો. આ માલિકો રાલ તો, આ માલિકો રાલ તો કાળું કાળું થઈ ગયું.
કાળું થઈ ગયું, કાળું. ત્યારે તે તમને રમાડ્યા.
આમ જોતો આ જન્માષ્ટમીનો પ્રોગ્રામ હતો એટલે ડિમ્પુબેન રાધા બની ગયા હતા. અહીંયા એની દાસી બનીને ગઈ હતી. સાચું ને ભૂમિ?
હા,
સવારથી મને ડિમ્પુ તૈયાર થઈ ગઈ ને પછી મેં એમ બધા કેમ કે રાધા બની ગઈ, રાધા બની ગઈ.
તો ઈ હું બોલે ખબર, હું દાસી હું, ડિમ્પુ દાસી હું. રમતી દીધી કે દાસી ના કપડા જોઈ.
સારું હાલો, ડિમ્પુબેન બધાને રિલેક્સ, થોડા કપડા બપડા ચેન્જ કરી દઈએ, જમી લે. જમવામાં શું બન્યું એમ કહી દે.
ચણા, મગની દાળ, લોટલી અને મરચા.
બીજું બન્યું છે રોટલા, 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 રોટલી
અને લોટલા. કેમ કે હું 2 કલાક બેઠી હતી રમવા.
એવું છે. સારું હાલો.
જો તુંદી વજન રાખા.
ના ના, નથી દેખાડવી. જો મિત્રો, અત્યારે અંકિતા બેન ઉપર અત્યાચાર થઈ ગયો તો
મેં એક વિડીયો ઉતાર્યો ને એમાં આટલું બધું માર્યું.
કેટલું માર્યું? હજુ તો માર્યું જ નથી અમે.
આ બધા મેં આંખમાં કરતી ને તો બધા ચોટી ગયા. હાલો ને મચ્છરિયા કરડે છે.
પૈસા દે, સાની દઈ દે.
હાલી
સાની દઈ ગઈ? ઊભી રહ્યો દઉં. આમાં મોટી નોટ નથી, મોટી નોટ પાછળ નાખે. આઈ હાલે, કેટલા? પૂરા 2 રૂપિયા આપ્યા તને માર ખાવાના. પૂરા 2 રૂપિયા. કેટલા અંકિતા? કેટલા આપ્યા?
આટલો બધો માર ખાધો. આ બધા વિડીયો આવે એને મારે જ લઈ પાકી. લાઈ પાકી આમ બધા આની પર બધા આને બધા અત્યાચાર કરે.
ના,
મને બધું આવડે છે. લાવ
આ બાપા કરાટા વાળી છે.
આ તો મૂક દે. આ ચીકો, ચાલો 2 રૂપિયા તને દો. હાલે લાવો, મારે 500 રૂપિયા. 2 રૂપિયા
હાલતી તા વાંધો ક્યાંથી કાઢો મારે? આય માર વિડીયો ઉતારો, હું વીખાઈ જઈશ.
હમારા સાથ યુદ્ધ હો ગયા હે. તો પાકવા એટલું જ રાખવાનું, મને મૂક દે.
હું લઈ લે,
એટલું એમ ફરવાનું, પણ એમ નહીં કરવાનું.
લઈ લે, લઈ લે, લઈ લે. પણ
આવા દો યાર, પણ લાવો
અહીંયા કે તને
બસ. કેતનભાઈ મારા ભાઈ હોય ને તો
એ મારો ભાઈ લઈ લે, લઈ કે તને લઈ
કેતનભાઈ પ્લીઝ, મારા ભાઈ હોય તો બધાને મારી પર અત્યાચાર જ કરવાનો. જાવ, કાંઈ વાંધો નહીં, અત્યાચાર કરજો.
નહીં.
હું વિડીયો નહીં ઉતારતો તો કોઈ નહીં ઉતાર દે.
ઓહો,
ઓહો ઓહો આહા
આહા, ઓહો ઓહો.
હાલો હવે જોઉં, તમારે તો ચારે વિડીયો ઉતારવાનો. હવે જોઉં કોણ તમને વિડીયો ઉતાર દે.
ઓહો, રિહાઈ ગયા કેમેરામેન.
મને 2 રૂપિયા આપી દીધા એમ ભલે ના.
કેમેરામેન રિહાઈ ગયા છે અમારા.
બધાને વિડીયો તો મારા કેમેરો ચાલવાનો.
મારવા માંડો, ફટીન ફટીન મારવા માંડો.
કોને તને?
હાલો મારો.
આ અંકિતાને, અંકિતાને કહે હે.
મારતી ને રામ રામ, હાલો જાઓ.
હાચું હાચું આવી ગઈ હે તઈ.
બે હારી થોડી ના જગ્યા નથી, કેમેરામેન થાકી ગયા હે.
હાલો હાલો વિડીયો ઉતારી લઈ પછી મળીએ.
ના,
અત્યારે અમારો કોમેડી વિડીયોની છે ને શૂટિંગ હાલતી હતી.
આ 2 રૂપિયા
તું 2 રૂપિયા હાલીશ.
જો ચેતનભાઈ
અમારો સેટઅપ અહીંયા તૈયાર થઈ ગયો. હાલો હાલો હટાહટી ઉતારી લે વિડીયો.
જો જલ્દી જો 1000 મે હાલો
હાલે 10 રૂપિયા દઈશ, ઝાપટ મારી ને.
10 રૂપિયા ને 5 તેરે 5 મેરે લાય 5 10 રૂપિયા
એના. હાલ હાલ.
હું તો મજાક કરતી હતી.
માર લે બીજું કેરો ખોરાઈ બેઠી.
બજાવી ને માર તાલી.
હા આ ચેતનભાઈ એ જો બીજી માં ચેતનભાઈ
આય હાલો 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 વિડીયો ઉતારી લે. તો જો અત્યારે આપણે રાંધલ છોટ નથી પણ તોય રાંધવાનું ચાલુ કરી દીધું. રાંધવામાં જો આજે બનાવેલા છે લચ્છા પરોઠા. જો કે આને હે ને પેલા રોટલી વાર લીધી, પછી રોટલી ઉપર રોટલી, રોટલી ઉપર રોટલી અને હા સોરી લચ્છા ખાખરા.
અચ્છા ખાખરા.
એટલે પછી રોટલીના કટકા કરી આવી રીતે થઈ ગયા જો. અને હવે એ કટકાને પાછા વણવાના. જો આ પ્રકારના બધા વણેલા પડ્યા છે. અને મારી મમ્મી તરે છે.
એક જ છે પણ
કેમેરામેનને બોલાય એવું થોડું હોય. બોલ કેમેરામેન શું કરે છે?
જો અત્યારે મારા મમ્મી ખાખરા તરે છે.
કરે છે
4 છે, આમાં એક જ છે.
ચાર છે ગણી દે.
આ કેટલા બધા છે,
હવે ચાલુ જ કર્યું છે કરવાનું. હું કેરુની વણું હું કલાક 2 કલાક જેવું થાય.
કેટલા ભણ્યા
આટલા જો અહીં દેખાડે આટલા વણ્યા મેં, આટલા જો કેટલા બધા છે, બધાય મેં વણ્યા.
આટલા મારા મમ્મી હે ને તૈરા
તરતા નો વાર લાગે
અને આટલા તોય વહી જાય છે.
એટલે બનાવવાના બાકી છે.
ફટાફટ રાત થકલ
ફટાફટ હાથે કઈ મશીન નથી.
નસીબમાં તો ખાલી આમ કરવાનું હોય.
હા તો પછી પેલા તો આની મોટી મોટી જાડી જાડી રોટલી કરવાની, પછી એમાં આવું બેટર લગાડતું જવાનું, ઘીનું, તેલનું અને આવું મેંદાના લોટનું બધું મિક્સ કરીને બેટર બનાવવાનું. પછી એક રોટલી ઉપર લગાડતું જવાનું, પછી બીજી રોટલી રાખવાનું. એવી રીતે કરીને ત્રણ ત્રણ રોટલીના રોલ કરવાના. પછી રોલને ખચ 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 કરીને કાપવાના. પછી કાપ્યા પછી કંઈક આવી હાલત થઈ જાય રોલની. અને પછી એને વણી વારવાના આવી રીતે પાછો લોટમાં ડુબાડીને, એટલે આપણા લચ્છા ખાખરા થઈ જાય રેડી. રાંદલ છોટના આગલા દિવસે હજી ચેવડો બનાવવાનો બાકી છે અને બાકી હજી ઘણું બધું બનાવવાનું બાકી છે. તો ખાલી છે ને ખાખરાનું કામ પતાવ્યું, બાકીનું બધું બીજું કાલે.
ઓ
હા હા
બોલે રજે ઇતના કર
હું એમાં નહીં દીધું. તો સારું હાલો,
હે માં માતાજી.
આ ખાખરા વણી લઈ પછી હું તમને બ્લોગને એન્ડ આપું. મારા મમ્મીને અને મારા ભૂમિને ખાલી એટલું જ વગર કા પછી આમ કરો કરો બ્લોગ આમ હોય ને તો કે કા પછી આમ આમ જો માય. તો જો આટલા વણેલા પડ્યા છે ને આટલા તરસે હવે. અને હું હવે અત્યારે ખાઈશ ચોકલેટ. તોડી દે તો તોડી દે ને.
કાલે હતો દીવુબેનનો બર્થડે, તો દીવુબેન અને કેતનભાઈ આવ્યા હતા, તો કેતનભાઈ રોકાણા
मैं भी खाऊंगी.
અને દીવુબેનની બર્થડે ચોકલેટ દઈ ગયા છે.
હવે હું તને ખવડાવું.
અને મારે એવું નથી કરવું કાંઈ.
मैं भी खाऊंगी.
વાહ, તારે જ નકલ કરવી જ પડે મારી. હું આમાં દે જ તને
મમ્મી, હું ખાઈશ.
બધી મારી નકલ કરી.
મમ્મી, હું ખાવ કે હવારે? મમ્મીએ કીધું.
જોકે હુવા મોર હે ને ચોકલેટ ન ખવાય, દાંત હડી જાય, ખબર નથી પડતી?
તું ખાઈ પછી એમને કે
કોક એને તો સલાહ દ્યો.
બોલે.
આરતીને.
આ ચોકલેટ તારે નથી દેવી.
તમને ચારે જ એને ચડાવ્યા.
એમ નથી કહેતા મમ્મી. મમ્મી એમ કહે કે એને તો કોક કયો કે ન ખવાય એમ.
હા.
તો જો કઈ નહીં, સારું હાલો, આજના લચ્છા પરાઠા સાથે ચોકલેટ સાથે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને આજનો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં લગીન બધાને bye bye, tata, see you, good night, subscribe.
Bye bye, tata, good night.
મધ્ય.